ભરૂચ શહેરમાં તંત્ર દ્વારા જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા સુધીના માર્ગ પર ઊભા કરી દેવામાં આવેલ ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ભરૂચ શહેરમાં છેલ્લા ઘણા સમયથી વહીવટી તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. અગાઉ શહેરની શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધીના દબાણો દૂર કરાયા બાદ આજરોજ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા સુધી મુખ્ય માર્ગને અડીને ઊભા કરી દેવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. રોડના સેન્ટરથી 10 મીટર સુધીના માર્જિનમાં આવતા દબાણો હટાવી દેવામાં આવ્યા હતા. અગાઉ દબાણકારોને તંત્ર દ્વારા નોટિસ પાઠવી સ્વેચ્છાએ દબાણો હટાવી લેવા તાકીદ કરવામાં આવી હતી. જોકે તેમ છતાં દબાણો ન હટાવાતા તંત્ર દ્વારા આજરોજ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવો કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરી માર્ગ ખુલ્લો કરવામાં આવી રહ્યો છે. ભરૂચના પ્રાંત અધિકારી મનીષા માનાણી, મામલતદાર સહિતના અધિકારીઓ ડિમોલિશનની કામગીરી દરમિયાન સ્થળ પર રહ્યા હતા.
આ અમારા બધાની માલિકીની જગા 15 વીઘાના ખેતરમાં ગવર્મેન્ટે રોડ અને રેલવે લઈ ગયા. એની અંદર અમારું ખેતર 33 ગુંઠાનું થઈ ગયું 15 વીઘાથી અને ચીરી પડી ગયા. હવે અમને એવું કહે છે કે એમાં તમે ખેતી કરો. એ ખેતી કેવી રીતના કરી શકે? 33 ગુંઠાની અંદર પાછા પાછા 5 ભાગો, એટલે માણસ કેવી રીતના ખેતી કરે? એના અમને ફર્સ્ટ નોટિસ જ્યારે મળી ત્યારે અમે કોર્ટમાં દાવલ દાખલ કર્યો. દાવાના કારણે અમને અમારે તારીખો પડી, હજુ અમારા કેસની સુનવાઈ નથી થઈ ને તે પહેલાં આ ડેમોલિશન કરવા એ લોકો આવી ગયા. અમને બોડાના વકીલ થ્રુ મૌખિક બાહેદારી આપવામાં આવી હતી વકાલિયા મેડમની સામે કે ભાઈ, અમે જ્યાં લગીન તમારો આ કેસ નહીં પટે ત્યાં લગીન અમે ત્યાં જગા પર સ્તર પર નહીં આવીએ અને કોઈ પણ નુકસાન નહીં કરીએ. તો છોટો આ નુકસાન કરેલું છે અને લોકોની રોજીરોટીના નુકસાન પહોંચાડેલું છે.